કડી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કર્યા બાદ હવે કોંગ્રેસે વિસાવદર બેઠક પરથી પણ પાર્ટીના ઉમેદવાર જાહેર કરી દીધા છે. કોંગ્રેસે વિસાવદર બેઠક પરથી નીતિન રાણપરિયાને ટિકિટ આપી છે. વિસાવદર અને કડી બંને પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળવાનો છે. આ પહેલા આમ આદમી પાર્ટી અને ભાજપે પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધા હતા, જેમાં ભાજપે વિસાવદર પર કિરીટ બાલુભાઈ પટેલને ટિકિટ આપી હતી, જ્યારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું છે. તો જાણીએ કોણ છે નીતિન રાણપરિયા. નીતિન રાણપરિયા જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. આ સિવાય વિસાવદર યુથ કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા છે. હાલમાં તેઓ ભેસાણ તાલુકા કોંગ્રેસ પ્રમુખની જવાબદારી નિભાવી રહ્યા છે. નીતિન રાણપરિયાને પહેલીવાર કોંગ્રેસે વિધાનસભા બેઠકની ટિકિટ આપી છે. તેઓ વિધાનસભાની પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે. તો હવે જાણીએ કડી અને વિસાવદરની બેઠક કેમ ખાલી થઈ. ગુજરાતની વાત કરીએ તો કડીમાં પૂર્વ ધારાસભ્ય કરસન સોલંકીના મૃત્યુના કારણે કડી વિધાનસભા બેઠક ખાલી થઈ હતી. આ બેઠક અનુસૂચિત જાતિ માટે અનામત છે. આ સિવાય વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યે રાજીનામું આપી ભાજપમાં સામેલ થઈ ગયા હતા, જેના કારણે વિસાવદર બેઠક ખાલી થઈ હતી. આગામી 19 જૂને સવારથી સાંજ સુધી મતદાન યોજાશે. આ દરમિયાન તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવશે, જેથી મતદારો કોઈ પણ મુશ્કેલી વિના મતદાન કરી શકે. મતદાન બાદ 23 જૂને મતગણતરી થશે અને તે જ દિવસે પરિણામ જાહેર કરવામાં આવશે. ચૂંટણી પંચે મતદારોને ઉત્સાહભેર મતદાન કરવાની અપીલ કરી છે.